વડોદરામાં ચાલતી ખાનગી સિટી બસ સર્વિસ દ્વારા પહેલી એપ્રિલથી ટિકિટના મિનિમમ ભાડામાં બે રૂપિયાનો વધારો કરવામાં આવશે. વડોદરા સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપનીના સીઈઓને આ સંદર્ભે સિટી બસના સંચાલકો દ્વારા એક પત્ર લખીને આ અંગેની જાણ કરવામાં આવી છે. મિનિમમ ભાડા બાદ પ્રતિ બે કિલોમીટરે રૂપિયા એકનો વધારો થશે. આ પત્રમાં જણાવ્યું છે કે સિટી બસ સર્વિસને પ્રથમ પાંચ વર્ષ પૂરા થતાં સ્માર્ટ સિટી કંપનીએ તારીખ ત્રીસ નવ બે હજાર બાવીસના રોજ કરાર પૂરો કરી દીધો છે. ત્યારબાદ તૂટક તૂટક સમયગાળા માટે કરાર લંબાવી આપ્યો છે. એક તરફે એક્સટેન્શન નહીં કરવા અગાઉ રજૂઆતો કરવામાં આવી છે. બસ ભાડામાં વધારો કરવા અને ફ્યુલ તફાવત એવરેજ ચાર કિલોમીટરે આપવા પણ માંગણી કરી છે. આ ઉપરાંત બાકી બિલોના ચૂકવણા કરી આપવા જણાવ્યું છે. GUJARAT રાજ્ય સરકારના ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા સિટી બસ સર્વિસના હાલના ટિકિટ ભાડાના દર મુજબ ભાડા વધારો તારીખ પહેલી એપ્રિલથી અમલમાં આવશે. રાજ્ય સરકારના સિટી બસ સર્વિસમાં હાલ પ્રથમ સ્ટેજમાં મિનિમમ સાત રૂપિયા છે, જે વડોદરામાં હાલ મિનિમમ પાંચ રૂપિયા છે. એટલે કે વડોદરા શહેરી બસ સેવાના દરેક રૂટના ટિકિટના દરમાં મિનિમમ રૂપિયા સાત કરવામાં આવશે. ત્યારબાદ બીજા સ્ટેજથી દરેક સ્ટેજ વાઇઝ રૂપિયા એકનો વધારો થશે, એટલે કે દર બે કિલોમીટરે એક રૂપિયો વધશે. હાલ સિટી બસને પ્રતિ કિલોમીટરે અઢાર ચૂકવાય છે, જે બીજા શહેરી સરખામણીએ ઓછો ભાવ છે તેમ સંચાલકો જણાવે છે. મિનિમમ ભાડું એટલે કે ત્રણ કિલોમીટર સુધીનું હાલ બાસઠ રૂટ ઉપર એકસો પાંત્રીસ બસ દોડે છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિએ જણાવ્યું હતું કે જીએસઆરટીસીના નિયમ મુજબ તેઓ ભાડું વસૂલી શકે છે. જીએસઆરટીસી દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી ભાડું રૂપિયા નવ વસૂલી શકે છે. જોકે વિનાયક સિટી બસ દ્વારા પહેલી એપ્રિલથી મિનિમમ ભાડું રૂપિયા બે વધાર્યું છે, જેથી મિનિમમ ભાડું રૂપિયા સાત થશે, જેની જાણ અમને કરી છે. નિયમ મુજબ તેઓ ભાડું વસૂલી શકે છે.
VADODARA શહેરમાં સિટી બસ સર્વિસ છે વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ચલાવવામાં આવે છે. તે સ્માર્ટ સિટી અંતર્ગતનો પ્રોજેક્ટ છે. વિનાયક લોજિસ્ટિક્સ દ્વારા ગઈકાલે ઈમેલથી અમને જાણ કરવામાં આવેલી છે કે તેઓ જે જીએસઆરટીસીના જે ધોરણો છે એ ધોરણો પ્રમાણે હાલ જે એ લોકો પ્રથમ સ્ટેજમાં અને ત્યારબાદના સ્ટેજમાં જે ટિકિટ બસ નું ભાડું ઉઘરાવે છે એમાં વધારો કરવા માગે છે. હાલ વિનાયક લોજિસ્ટિક્સ પ્રથમ સ્ટેજમાં રૂપિયા પાંચ પ્રમાણ પાંચના દરથી ભાડું ઉઘરાવી રહેલ છે અને તેઓ જીએસઆરટીસીનો જે છેલ્લો એક આઠ બે હજાર ત્રેવીસથી જે ભાવ વધારો થયો તેના રેફરન્સમાં જીએસઆરટીસીમાં હાલ પ્રથમ સ્ટેજમાં રૂપિયા નવ જેટલો ભાવ ચાલે છે. એ અનુસંધાને તેઓ પ્રથમ સ્ટેજમાં રૂપિયા સાત જેટલું ભાડું વધારવા માંગે છે એ પ્રમાણે એમને ઈમેલથી અમને વિનંતી કરેલી છે. જે ટેન્ડરની કન્ડિશન છે એ પ્રમાણે એવું છે કે બસ ઓપરેટર પોતે જે GUJARAT સરકારના જે બસના ભાવ છે એ પ્રમાણે એ સીધે સીધું ટિકિટનો દર ઉઘરાવી શકે છે.
ઓકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.